નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના અલકાપુરી ગરનાળા પાસેથી વધુ એક બિનવારસી મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. વડોદરા શહેરના અલકાપુરી ગરનાળા પાસેથી વધુ એક બિનવારસી મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. અકોટા પોલીસને જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને મૃતદેહનો કબજો મેળવીને વધુ તપાસ શરૂ કરી છે. આજે સવારે અલકાપુરી ગરનાળા પાસેથી પસાર થતા લોકોએ એક બિનવારસી મૃતદેહ જોયો હતો અને તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. ઘટનાની ગંભીરતાને જોતા અકોટા પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને કર્મચારીઓ તુરંત ઘટના સ્થળે પહોંચ્યા હતા. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ગોત્રી હોસ્પિટલ ખસેડ્યો છે. મૃતદેહની ઓળખ કરવા અને મૃત્યુનું ચોક્કસ કારણ જાણવા માટે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસે આ ઘટના અંગે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે અને આસપાસના સીસીટીવી ફૂટેજ પણ તપાસવામાં આવી રહ્યા છે. આ મૃતદેહ કોનો છે અને તેનું મૃત્યુ કેવી રીતે થયું તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. આ મામલે અકોટા પોલીસ સ્ટેશનના પીઆઈ ડીવી બલદાણિયાએ જણાવ્યું હતું કે મૃતદેહની ઓળખ કરવાની દિશામાં તપાસ ચાલી રહી છે. આ ઉપરાંત મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ગોત્રી હોસ્પિટલમાં મોકલી આપવામાં આવે છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ જ વિસ્તારમાંથી અગાઉ પણ એક બિનવારસી મૃતદેહ મળી આવ્યો હતો, જેના કારણે સ્થાનિકોમાં અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.